તો વેચવાડી વેચવાડી વેચવાડી. આવું મારું વેન. પછી બોનિયાના મને મેં એવું છે, આ જમીન વેચાય એટલે મેલડીનો મોઢો નાખો છે.
મારી ફૂલા ભગતની દેવાવો, મારું ટેગડાનું મેલડી ધર્મ.
મકોના હું કણી જઈતી કે મારી પૂજો આવશે એટલે કોક ચડોતર નો આવશે. હું કહું આવ્યો પછી બરોબર હું ધૂની રહી, ઓમલા પીપળી કરવાનો વારો આવ્યો. હું કહું છું હું કહું છું હવે શિખાદર જેવું બોલું લે. હે આરું એમનું ઘર સાચું, આગળ લીમડો તાઈન ડોબો. હું કહું છું પછી જેમ જેમ આગળ આવેલા હાપનો સપનો આવે, બાપ ભૂવો. હે પછી તું ગોંડો બનેલો. હે પછી નવ ચોંદરી ગાય કે ભેંસ હતી, ભેંસ વેચી દીધી. હે હવે જા અને બરોબર તું રબારી ઘરની હોમે રહેતો હોય. આવું મારા રોમકે યાદ વિરાય. હા કેમ જતે મકોના મારું મારો કોમ આવશે. હું કહું છું આવું મારું વેન ચડો તને કોઈ પૂછવા આવશે લ્યા. હું કહું સીધું હું કહું બાર બતરી પર બજા લ્યા. હું કહું
બધો લંડન લઈ જતા છોકરાને એકદમ લઈ જા મારી
ધાવાની આવું મારું વેન અને લે વેન મારું.
અને હાલ બેન ભેગી લીધી જા.
અને ગોડા મેં નચકો માર્યો. આ મારો બે મોઢો લંડનનો છે, દુનિયાના અવડે પડતા હોય લ્યા. પણ તીધા કોણ લંડન? આ લંડન તો અવડે આવ્યું ગોંડા, પણ હું તો લંડન વાળી લાવી દે. હે આ લંડન વાળી મઢ બનાવ્યો છે. હું તો ફૂલેલ કાંઠે એની છું અને આ કાંઠે એની રેણી કેની જેવો ભૂવો ચાલશે. હું ભુવાની મતી નહીં બગડાય તો એની એક છું. હું કહું છું જેવું કદાચ ફૂલે પાડ્યું કદાચ આયો પાડશે, પેઢે ના પાડું. હું કહું છું મારો પાકો પીર જતો રહ્યો છે, હું એ નહીં છું લે. મારો શકરાન પૂંજો જતો રહ્યો છે, પણ હું ગોટા થારી ગોડી રણકારની વારી મત છું. ઓળખે ધોના પછી રાજ પરગણે કોકની મેલડી જાગશર. હું કહું છું આવું મારું વેણ છે. રાજ પરગણે કોકની મેલડી જાગશે. આવું મારું અગમ કેવું છે. બાર બત્રી પર બજા. હું કહું છું ભવે છે કદાચ બેઠા ઉઠાનું ધરમ જવા દઉં, મારું આવું ન કમું છું. હું કહું લે ડોહળ. હું કહું છું આવ્યો કઈ સમય આવશે એટલે કહીશ. હું કહું આજ કહું કશા ગોમનું નહીં, બધી મોટી લાખલી લે. સમય મકવાણા તમે આવું ને આવું ફરતા હતા એટલે કોકને કંઈક અબરું વાલી હોય, કઈ કંઈક કડવું એન બોલ, મને અપરાધ લાગે. હું કહું મારે કસ્ટમર નહીં લાવવા ભાઈ, મારે કસ્ટમર મારે કોકને દેખાવ કરવા નહીં, મારા મારું બનવું હોય લાવવાની પડતા કંઈક લીલું નહીં એમ અમે આવે નહીં. પણ કહું છું મકવાણા આઈ જતા નહીં કહું છું, રવિવાર ભરવાનું વિચારતા ના. મારો તલ પુલનો રબારી આવે અને મોટા પાઘડી વાળા ચોટલી વાળા આવે, હરખા રાખજો. અને આ જગ્યાએ ચોટલીઓ વાળા આવશે, નોખું બોલે નોખું વેન, પણ કદાચ આ જગ્યાએ ચોટલી વાળી આવે તો ભરું વેન હતું. હું પગડીઓ વાળા લાખી જગત લાવે લ્યા, પણ મારા મારું બનવું હોય ચોટલીઓ વાળા આવશે અને કંઈક મોડવા ના ખાઈશ. હું કહું ભલમાં બોલું છું, હું કહું છું ભલમાં બોલું છું, પણ મને ના છેતરતા. આજ બોલી લ્યું વાતને ગોઠ વાળજો. હું કહું વાતને ગોઠ વાગજો. બાકી એક બની બરકતા બંધ કર્યા અને આપણા ઢતન જેવું લ્યા. હું કહું છું મારે બરકતા બંધ કર્યા એટલે આપણા ઢતન જેવું, અને ચાલુ કર્યું એટલે બલિયારી રંગ ઉપર રંગ. હું કહું છું રંગ ઉપર રંગ, એમાં ગોડા નોખી બેઠી નહીં. અને હું કહું ઓળખો એમ મારે ઝંડે બેહવું નહીં પડતું, કંઈક ઝંડાનું નિશાન રાખીશ. મારો કયો ઝંડો? હું કહું છું દુનિયા ગોંડી કે ને આ ઝંડો ઝંડો કરી રહ્યો છે, પણ ઝંડાનું નિશાન લાવીશ કે કયા કાંઠે બેઠી. અને એક દાડો કદાચ અમારી સગું વેન બોલીશ, આજ મીઠું કાલું કાલું બોલે કોમનું નહીં. હું કહું છું આજ કાલું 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 બોલું એ તો ગોડા પડદા જોના તું મેરડી જોનું. હું કહું છું પડદા જોડે ગુલાલ મેરડી જોનું. બાકી ગુલાલ ખેતર જતું રહ્યું હતું, હે ખેતર જતું રહ્યું હતું, દસ્તાવેજમાં નામ હતું, એમને નામ કળવારી માતા છે. પછી મકોને હું કહું છું એક દાડો કોક રાઠોડને મરણ પથ્થરે લાયા હતા. હે તમારે ખાતરી હતી કે ઊભી થઈ નહીં જાય. અને ફૂલે એવું કાર્ય કરેલું હતું કે ફૂલે કહેતો કે ભાઈ મરી જઈશ, પણ એક દાડો એના હાકાર તોલાઈ નહીં તોલાઈ. હું કહું એને કેમ હતી બીજા દાડા એને કદાચ દાડા પેટે કદાચ દીકરી આવશે. અને અત્યારે એ મકોના આ ગોમે જ છે, આ ગોમે જ છે લ્યા. હું કહું આ ગોમે છે, મરેલું હજીવન કરનારી બતાવશું. પણ આવું કહીને તો મારું નેમનું ટોનું આવે, મારી આઠમ હાચો બે હાચો બળે ભણ નહીં, પણ મારી નેમ આવે એટલે મારા મઢ પ્રહાર મેં કોઈક બહેનું બહેનું પરછાયું ના પડો દેતા. અને મારો પછ મારો પછડો હું કહું છું મારો પછડાનું નિવેદ રાખજો. હું કહું છું મને મઢમાં રાખજો, કોવા એનો વધો નહીં, પણ નવ દાડા વગર મારો પછડો ના ઉતરતા. આવું મારું વેણ. બાકી ગોડા હું દુનિયા કરીશ અન ગોડા જગરિયા ગયા કરશે, કઈ કોમનું નહીં. તો મારી રેની કેને મારા લીટે લીટે હેડો. હું કહું ચગાવું ના ચગાવું કરમણી મારો રોમ હાચવે, મારા રોમ જોનસ. હું કહું મારો રોમ જોનસ, જાજુ બોલું કશા કોમનું નહીં. હું કહું અને હારું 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 આથી સીધું. હું કહું બાકી મકવાણા એક દાડોય હા કહું કે ડાકો લે, એક દાડો ગોડા જારે જારે ફરતા હતા, આજ નહીં બોલતી. અને દુનિયા તો એવી વાત કરતા હતા, દુનિયાનો ડેરો સોટ્યો રવો. હું કહું છું, કોકો એવું બોલ્યું, આ બધા મને મંદિર છે હે તય વર્તો લ્યા. કદાચ હાચવીને રાખો, હાચવી બેહી રહો. હું કહું છું, હાચવી રાખો. જાગવાડી મારા મારું બનવું છે. આટલું ઘેર તો જાજુ બોલું કશા ગોમડું નહીં લ્યા. સમય આવે, સમયની વેરા આવે. મારું ટોણું હાચો ત્રણસો પોસઠ દાડા કદાચ ના આવે તો મારું ભાગલે બેહું રકમ ભવે છે. કદાચ આયનું મતમ છે તો મારું ભાગલે બેહું રકમ. હું કહું છું, ચાલવાની. હું કહું છું, ચાગવાની કદાચ ચગુત મારું બેહું રકમ. મારું ઓળખાણ મોટી વાત છે. હું કહું છું, ભવે છે. જૂનું ખોતા ના અને નવું ગલતા ના, આટલું જ કેને જઉં. હું કહું છું, નવું નવું દડાલા જૂનું ભાવ. હા, નવું નવું દડા રેવાળું. કદાચ મારા મારું બનવું છે, કંઈક વ્યવહાર ઊભો રાખીશ. કોકા કંઈક વ્યવહારે બરડી ચોટી છે એવું નોમું રાખીશ. હું કહું છું, કંઈક નિશાની મિલાવીશ. મારા ટેકરા કદાચ નિશાની મિલાવીશ કે આ ખૂટે આ વ્યવહાર આવું ખૂટો મારીશ. મારું ઝંડાનો કદાચ નોમ નિશાન નાખીશ. બાર ભેડે એને આવવું પડશે ઝંડે, આવું નોમું લે મારું. હું કહું છું, મારું ઝંડાનું ઈધોડી હંગાત કહીશ. આ ઝંડે એમ એમ નહીં બેઠી લ્યા. હા, એમ એમ ગોડા ઝંડા બેહવાનો વારો નહીં આવ્યો, પણ ગોડા ખોડિયાર ચોખી થઈ મારે ઝંડે બેહવું પડ્યું. આવું મારા રોકે રેસ. હું કહું છું, પણ મારું કમઠણ જુદું. હું કહું છું, આ શેગવાનો મારે ગાવેલા મારે મારો લ્યા શેમાડો મારો, અને શેગવાણી આમ આવેલા શેમાડો ખોડિયાર લો, પણ મારો શેમાડો વટે. અને કદાચ કદાચ ડોખું વેણ બોલાવું અને કેની જતે નવું ચોંદરું વાછડું આવે લ્યા. હા, નવું ચોંદરું વાછડું આવે. આપણા દીકરા મારી વાત હતી આજે છે. આવ્યું નવું ચોંદરું અમે હા ના રાખીશ. હે, અને દીકરો આવેલો કેની જતે નવું ચોંદરું વાછડું આવે. કમઠણ મેં બેઠ્યું જોલે કર લ્યા. હા, બાકી ગોડા હું દુનિયા કરું પરજા બેઠા કરે. હું કહું છું, દુનિયા મરી જઈ કહાની મેળી નહીં મરી ગયા, પણ ભગવાન જા રતી ભર હટું મારું ભાગલે બેહુડ
આવો મેલડી આવો માવરતી વીરા બને મારા મડ પરહાના ડેરા ઉતરો, મારી અખંડ દીવાની શોધ મેલડી આવો.
આ તમારા દ્વારા ગોને સારું છે માં જે કેવું કે
કીધું તા હે બધા ત્રણ બંગલા આવશે, બે મેલા પણ ત્રણ આવશે. આવું મારું વેણ હતીશ. હું કહું પૂછ્યું પૂછ્યું તો બે બંગલા મેલ્યા છે ને. હે આવું મારું વેણ. હું કહું છું આવું મારું વેણ કહી રહીશ. સિત્તેર લાખ આવશે ને ત્રણ બંગલા. ભણમાં બોલી રહીશ સિત્તેર જ્યાં સિત્તેર પાછા આવવાના. ક્રેટા ગાડી, ધોરી ગાડી, ગાડી બે જોઈ નહીં. હું કહું ક્રેટા ગાડી ભાઈ. હે હું કહું છું અન આવું મારું વેણ. ત્રણ ભાઈબંધ એક મિયો છે કે નહીં લે બીયો કઈ ગયો પછી કઈ ઠોકાયેલો તું. સારું મજા. હું કહું છું મજા. પણ બે જ્યાં પણ ત્રણ બંગલા આવત મારી વાત સાચી લ્યા. એટલે સમય ઉભો રહ્યો આવું કેણી દઉં છું. તાઈન આવત મારો વ્યવહાર હાચો. બાકી આવું નવું બનાવવાની ભવ જ બાર બદરી પોર બધા બોન ભણ લગીન મજા લ્યા. હું કહું છું ભવે જે વરુ આ એનું મતમ નહીં જવા દઉં. કોણ ભાઈ વેણ આવવાનું મારા અંતરના વોજ ભરતા હતા. આવું ગણજો હાથ દીવી રહે અંતરના વોજ ભરજે. હું કહું છું અંતર ચાલી રહ્યું છે ને. હું કહું આવું મારું વેણ. અંતરના વજની હું ભૂખી છું પણ અંતરના વજ ભર. આવું મારું વેણ. હવારથી છોકરા હારો. હું કહું છું આવું મારું વેણ.
આવો આવો મારું વાલન મેલડી વલોમણું આવો, આ મારી ટેકરાનું ધર્મ આવો.
મહિનામાં લંડન જવાનું છે. હું કહું છું ઊભી રહેવાની એટલે મારો ડોહણ.
આ તો પચીસ લાખ ના ખેલ છે.
હું કહું આવ્યો લે તો હવે મારું વેણ આવ્યું. ચાર બની ગયા. હે ચાર છેડા સીધા. આવું મારું વેણ. હું કહું છું પછી પાંચ વર્ષે આવે. હું કહું છું પાંચ વર્ષે કદાચ આવે એટલે પાછું જહર રચાવવાનું. આવું મારું વેણ. હું કહું પાછો આવે એટલે મારું જહર મારો બોળવો લઈને આવે છે ભાઈ. આવું મારું કુનાલ કેવું છે. હું કહું છું આવું મારું વેન પાછો આવે અને કંઈક અણધારે રૂપિયા આવે. પચી કે છે ને પછી મેં કંઈક કંઈક નવું બનાવું, મારું વેણ સાચું કુનલ પછી તો ભૈરા કરવાનો, ફેરથી નવો નચકો. હું કહું છું ના જાય મારે મારું ભણવી લે મારી પાંચ પાંચ
ના બા જાય ના. અન ત્યાં તો કીધેલું છે અને તું કરડાની મેળી લખણ દીવાવાની.
લે લે હવે પાંચ આવશે. સમય પૂછે હવે દોડ
મારું એવું કેવું હોય તો આડા દાડા પૂછે.
દોડ આવવાનો પછી પૂછે સમય. આવું ગણજો. હું કહું છું દાડો છોડીને આજનો દાડો જવા દે. હું કહું છું
તઈ બેઠો છે તઈ ગાડી આગળ મારી તારો દોડ છૂટી જાય તો છે વેણ મારી.
આ વેન ગાડી ને તો ધોરી ગાડી જોઈને બેઠો છે.
સાચું છે મારી.
હે આઈ હું જ જોઈને પછી ધોરી ગાડી ગમી હે ને તઈ જઈને પૂછે ફોન માર.
યાર ફોન કર.
હું કહું છું જા જે સહી મારી વાત મેં. હું કહું બકોના સીધું. હું કહું છું બરોબર લ્યા આ એનું માતમ નહીં જવા દો. કદાચ રતી ભર હટું મારું ભાગલે મેહું ન કમું. બરોબર અશોક આ એનું માતમ નહીં જવા દો કદી.
મારી એને પણ કાળો કલર જોવા હવે શું કરવું છે ડોલ મારી.